નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ઝારખંડમાં ઑપરેશન લૉટસ સંભવતઃ સફળ થઈ રહ્યાની ચર્ચા કરવાના છીએ. સંભવતઃ એટલા માટે કે ત્યાં ઝારખંડ મુક્તિ મોરચાના ચંપઈ સોરેન અને બીજા કેટલાક પાંચ છ ધારાસભ્યો ઝારખંડ મુક્તિ મોરચાના એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તો પણ ઝારખંડ મુક્તિ મોરચા, કોંગ્રેસ અને એમના મિત્ર પક્ષો એમની બહુમતી વિધાનસભામાં અકબંધ રહે છે. એટલે ત્યાં વિધાનસભાની ચૂંટણીમાં ચંપઈ સોરેન ભારતીય જનતા પાર્ટીનું કેટલું કલ્યાણ કરી શકે એના તરફ સૌની મીટ મંડાયેલી છે. ચંપઈ સોરેન એ ભારતીય જનતા પાર્ટીમાં જશે કે કેમ એ વિશે હજુ કંઈ ફોડ પાડતા નથી, પરંતુ ગઈકાલે એમણે પોતાના ટ્વિટર એકાઉન્ટ એટલે એક્સ ઉપરથી ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી સિવાયના બધા જ જે એમના છોગા હતા, ઝારખંડ મુક્તિ મોરચા ના નેતા તરીકેની એમની ઓળખ એ લખતા હતા, કેબિનેટ મિનિસ્ટર ઝારખંડના છે હેમંત સોરેનની સરકારમાં, એ હટાવી દીધા છે અને એમના ગામના ઘરે પણ ઝારખંડ મુક્તિ મોરચાના જે ધ્વજ લહેરાતા હતા એ પણ હટાવી દીધા છે. આ સીધો સંકેત છે કે ચંપઈ સોરેન એ ભારતીય જનતા પાર્ટીની ચાલમાં આવી ગયા હોય એવું લાગે છે. તમને ખ્યાલ છે કે ફેબ્રુઆરી થી જુલાઈ સુધી ચંપઈ સોરેન ઝારખંડના મુખ્યમંત્રી હતા, કારણ કે હેમંત સોરેન જે મુખ્યમંત્રી હતા એમને નરેન્દ્ર મોદીની સરકારની એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટે જેલમાં નાખ્યા, મુખ્યમંત્રી તરીકે રાજીનામું આપવા માટેની ફરજ પડી. અને આમ તો હેમંત એ શિબુ સોરેનના પુત્ર, ઝારખંડ રાજ્યને દરજ્જો મળે એ માટે જે આખું આંદોલન થયું એમાં શિબુ સોરેન અને ચંપઈ સોરેન એ નેતાગીરી કરતા હતા. ચંપઈ સોરેન એ શિબુ સોરેનના અંતરંગ સાથી હતા. શિબુ સોરેન પણ ઝારખંડના મુખ્યમંત્રી રહ્યા, સંસદ સભ્ય પણ રહ્યા.
અને તમને ખ્યાલ હશે કે એ ભારતીય જનતા પાર્ટી સાથે પણ ઘર માંડી ચૂક્યા હતા અને કોંગ્રેસ સાથે પણ ઘર માંડી રહ્યા છે. એમનો ઝારખંડ મુક્તિ મોરચો એ બંનેની સાથે ઘર માંડવા માટે જાણીતો રહ્યો છે. પણ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટે પાંચ પાંચ મહિના સુધી હેમંત સોરેનને જેલમાં નાખ્યા અને હાઈકોર્ટે જ્યારે બહુ સ્પષ્ટપણે કહ્યું કે આમાં એમની સામે પ્રથમદર્શી કેસ પણ નથી, ત્યારે એમને જામીન મળ્યા અને એ જામીન પર છૂટ્યા. એટલે ચંપઈ સોરેનનું શું થશે એની ખૂબ ચર્ચા હતી. આમ તો હેમંત એ થોડા સમય પછી મુખ્યમંત્રી તરીકે શપથ લેવાના હતા, પરંતુ કોંગ્રેસના નેતા અને કોંગ્રેસ સંસદીય દળના અધ્યક્ષા સોનિયા ગાંધીએ એમને એલર્ટ કર્યા, એમને એસઓએસ મોકલાવ્યો કે તમે તત્કાળ મુખ્યમંત્રી તરીકેના શપથ લઈ લ્યો, કારણ કે ચંપઈ સોરેન કંઈક ગેમ કરવાના મૂડમાં છે. અને હેમંતે એમની વાત માની અને એટલા માટે પેલું ઓપરેશન લોટસની જે આખી આગોતરી વ્યવસ્થા થવાની હતી એ ફોર the time Bing ટળી ગઈ. ચંપઈ સોરેન ના જે મીડિયા એડવાઇઝર ધર્મેન્દ્ર ગોસ્વામી, આમ તો પ્રેસ એડવાઇઝર તરીકેનો એમને બિલ્લો આપવામાં આવેલો, ક્યારેક ગાયક તરીકે બહુ જાણીતા હતા, નગરસેવક પણ રહેલા અને ઉષા માર્ટિન કંપની જે પછીથી ટાટા સ્ટીલે એને ટેક ઓવર કરી એના એ નોકર, અને એ ધર્મેન્દ્ર ગોસ્વામીને ચંપઈ સોરેન મુખ્યમંત્રી બન્યા ત્યારે એમને પ્રેસ એડવાઇઝર તરીકે લીધા. પણ આ ધર્મેન્દ્ર ગોસ્વામી એ ભારતીય જનતા પાર્ટીના મોલ તરીકે, એમના કયાગરા તરીકે કામ કરી રહ્યા છે. એનો અણસાર એ હેમંત સોરેનને કે ઝારખંડ મુક્તિ મોરચાના બીજા નેતાઓને નહોતો. અને મીડિયા એડવાઇઝર કે પ્રેસ એડવાઇઝર ધર્મેન્દ્ર ગોસ્વામી એ ચંપઈ સોરેનને ભારતીય જનતા પાર્ટી સાથે જોડવા માટે અથવા તો એનડીએ સાથે જોડવા જોડાવા માટે પ્રેરી રહ્યા હતા. એ વાત એ સોનિયા ગાંધીના કાને પહોંચી, પરંતુ હેમંત સોરેન એનાથી અજાણ હતા.
જો કે સોનિયા ગાંધીની વાત સાંભળીને હેમંત સોરેને તત્કાળ શપથ તો લીધા અને મુખ્યમંત્રી બની ગયા. અને એ વખતે ચંપઈ સોરેન રૂસને તો બેઠા હતા, પરંતુ એમને મનાવી લીધા અને કેબિનેટ મંત્રી તરીકે હેમંત સોરેનની સરકારમાં અગાઉ પણ હતા, પછી મુખ્યમંત્રી બન્યા અને પછી જ્યારે ફરીને હેમંત સોરેન મુખ્યમંત્રી બન્યા ત્યારે એમની સરકારમાં ચંપઈ સોરેન જોડાયા. પણ ચંપઈ સોરેનને પેલું એક મુખ્યમંત્રી પદનો જે સ્વાદ મળી ગયો હતો અને ભારતીય જનતા પાર્ટી એમને ગાજર લટકાવી રહી હતી કે અમે તમને મુખ્યમંત્રી બનાવીએ, તમે જો અમારી સાથે ઘર માંડો તો, એ ખેલ ચાલી રહ્યો હતો. અને મને લાગે છે કે આ સપ્તાહમાં એ ખેલ ખાસો ફળીભૂત થતો હોય એવું લાગે છે, કારણ કે આસામના હિમંતા બિસ્વા શર્મા એ સહપ્રભારી છે ઝારખંડ ભારતીય જનતા પાર્ટી માટે, અને એમણે આ બધી શતરંજ ગોઠવી હોય અને ચંપઈ સોરેનને સાધ્યા હોય એવી શક્યતા વધારે છે. આમ તો ચંપઈ સોરેને કહ્યું કે મેં જહાં હું વહીં પર હી હું, મેં કહીં જાને વાલા નહીં હું. પણ અફવાઓનું બજાર એટલું ગરમ હતું ગઈકાલે કે એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને ખોખારીને એમ કહેતા નહોતા કે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નથી, પણ એકાએક શનિવારે એ કલકત્તા પહોંચે છે. કલકત્તામાં કહે છે કે ભારતીય જનતા પાર્ટીના શુભેન્દુ અધિકારી સાથે, એટલે કે કલ ત્યાં પશ્ચિમ બંગાળ વિધાનસભામાં વિપક્ષના નેતા અને આમ મમતા બેનર્જીના ખાસમ ખાસ ક્યારેક હતા એ શુભેન્દુ અધિકારી, એ ભારતીય જનતા પાર્ટીના નેતા છે, એ એમને મળ્યા અને એમની સાથે બીજા છ ધારાસભ્યો હોવાની પણ ચર્ચા ચાલે છે. જો કે એમાંના એક ધારાસભ્ય ઝારખંડ મુક્તિ મોરચાના ખરસાવાના દશરથ ગાગરાઈએ નિવેદન કરીને બહુ સ્પષ્ટ કરી દીધું કે હમ આધી રોટી ખા લેંગે મગર ગુરુજી કે માન સન્માન કો નીચે નહીં હોને દેંગે. ગુરુજી એટલે કે શિબુ સોરેન. અને ઝારખંડ મુક્તિ મોરચા इस राज्य की माटी की પાર્ટી હૈ, इसलिए हम उसके साथ ही रहेंगे. હવે આ જે શપથ લઈ રહ્યા છે દશરથ ગાગરાઈ, એ કદાચ ઝારખંડ મુક્તિ મોરચાને પ્રાદેશિક પક્ષની એની બીજી પાંખ તરીકે પણ કદાચ ચંપઈ સોરેન જો ત્યાં આગળ ભાગલા પડાવે, જે રીતે મહારાષ્ટ્રમાં ખેલ કર્યો, શિવસેના તોડી એનસીપી તોડી અને ભારતીય જનતા પાર્ટીએ સાથે જે તૂટેલી પાર્ટીઓ હતી એને એ લોકોએ ઘર માંડીને ત્યાં સરકાર બનાવી, એ રીતે ચંપઈ સોરેનની સાથે ભારતીય જનતા પાર્ટી ફરીને સરકાર ત્યાં બનાવે એવી શક્યતા નકારી શકાય નહીં. આમ તો ઘર ફૂટે ઘર જાય એવી સ્થિતિ છે અને રાજકારણમાં કોઈનો ક્યારેય ભરોસો કરી શકાય એમ નથી. શિબુ સોરેનના ખાસમ ખાસ ગણાતા ચંપઈ સોરેન એ કાલ ઉઠીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય અને ગદ્દારી કરે ઝારખંડ મુક્તિ મોરચાની સાથે તો અમને બહુ આશ્ચર્ય નહીં થાય. હેમંત સોરેન ને નરેન્દ્ર મોદી અને અમિત શાહની ભારતીય જનતા પાર્ટીએ ખુલ્લી ઓફર કરી હતી કે તમે અમારી સાથે સરકાર બનાવો, એટલે કે ભારતીય જનતા પાર્ટી અને ઝારખંડ મુક્તિ મોરચાના તમે મુખ્યમંત્રી બનો એની સરકારના. પરંતુ હેમંતે એમને દાદ દીધી નહોતી અને ઇન્ડિયા ગઠબંધનમાં રહેવાનું પસંદ કર્યું હતું. એટલા માટે એણે પાંચ પાંચ મહિના સુધી જેલવાસ ભોગવવો પડ્યો, પરંતુ એનો સ્ટેમિના જળવાઈ રહ્યો. હેમંતનું ચાલ્યું હોત તો એમના પત્ની અને ઇજનેર અને આમ તો બિઝનેસ વુમન છે એ કલ્પના સોરેનને મુખ્યમંત્રી બનાવત, પરંતુ એ વખતે એમના મોટાભાઈ, સદગત મોટાભાઈ દુર્ગાના પત્ની અને ઝારખંડ મુક્તિ મોરચાના ધારાસભ્ય સીતા સોરેન, એમણે મુખ્યમંત્રી બનવું હતું. એમણે કહ્યું કે હું સિનિયર છું અને કલ્પના તો રાજકારણમાં છે નહીં, એટલે ઘરમાં જ ફાટફૂટ થાય એવા સંજોગો હતા, એટલે હેમંતે ચંપઈ સોરેનમાં વિશ્વાસ મૂક્યો અને ચંપઈ સોરેન એ શિબુ સોરેનના નિષ્ઠાવંત હતા એટલા માટે એમનામાં વિશ્વાસ મૂક્યો. પરંતુ આજકાલ કોનામાં વિશ્વાસ મૂકવો અને કોણ દગો દઈ જશે એ રાજકારણમાં તો કંઈ કહેવાય નહીં. આમે અર્થકારણમાં એ ક્યાં કહેવાય છે, સમાજકારણમાં પણ ક્યાં કહેવાય છે એવું. એટલે ચંપઈ સોરેન એ ગદ્દારી કરે તો બહુ આશ્ચર્ય નહીં થાય. સીતા સોરેને તો ગદ્દારી કરી, એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, ધારાસભ્ય તરીકે એમણે રાજીનામું આપવું પડ્યું, લોકસભાની ચૂંટણી લડ્યા અને હાર્યા. અને એવી જ રીતે ગીતા કોડા, જે કોંગ્રેસના નેતા હતા, જે પૂર્વ મુખ્યમંત્રીના પત્ની હતા, એ ગીતા કોડા પણ લોકસભાની ચૂંટણી ભારતીય જનતા પાર્ટીની ટિકિટ ઉપર લડ્યા અને હાર્યા. અને ઝારખંડમાં આ વખતની લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ અને ઝારખંડ મુક્તિ મોરચાને બેઠકોમાં ફાયદો થયો. એટલે પવન કઈ દિશામાં જઈ રહ્યો છે એ બહુ સ્પષ્ટ આપણને જોવા મળે છે. ભાઈ શ્રી ચંપઈ સોરેન શનિવારની રાતે રાંચીથી કોલકાતા ગયા અને પછી આજે સવારે, આજે બપોરે એક વાગે એ નવી દિલ્હીમાં પ્રગટ્યા. નવી દિલ્હીમાં એમને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે એમણે કહ્યું કે અહીંયા મારી દીકરી રહે છે એટલે હું અંગત કામે આવ્યો છું. હવે એમનું અંગત કામ કેવું છે, પેલું કમલનાથ અને એમના દીકરા નકુલનાથ, તમને ખ્યાલ છે કે મારતે વિમાને પહોંચ્યા હતા ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે, કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જવા માટે, પરંતુ એમને ભારતીય જનતા પાર્ટીએ ઠનઠન ગોપાલ કરાવ્યું એટલે આ વખતે નકુલનાથ એ મધ્યપ્રદેશમાંથી લોકસભાની ચૂંટણી લડ્યા તો ખરા, પણ એ હારી ગયા. ગઈ વખતે એકમાત્ર જે કોંગ્રેસ બેઠક જીતી હતી એ નકુલનાથવાળી છિંદવાડાની બેઠક હતી, પરંતુ હવે એમની ગરજ મટી ગઈ છે ભારતીય જનતા પાર્ટીને. એટલે એ જ રસ્તે શિબુ સોરેનના અનન્ય સાથી ગણાતા આ ચંપઈ સોરેન એ ભારતીય જનતા પાર્ટી સાથે શું સોદા કરે છે એ આપણે જોવાનું છે. દિલ્હીમાં શું થઈ રહ્યું છે, શું ઘટનાક્રમ ચાલે છે એ પણ જોવાનો છે. અને તમને ખ્યાલ હશે, તમને યાદ પણ હશે કદાચ, આપણે અગાઉ જ્યારે ઝારખંડનો સીતા સોરેનનો આખો એપિસોડ ચાલતો હતો ત્યારે એ વખતે પણ સીતા સોરેન દિલ્હી પહોંચ્યા હતા અને દિલ્હી એમની દીકરી ત્યાં આગળ છે એટલે એમને મળવા ગયા છે એવું કહ્યું હતું, પરંતુ એ ભારતીય જનતા પાર્ટી સાથે સોદાબાજી કરવા ગયા હતા. એ જ રીતે ચંપઈ સોરેન પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે સોદાબાજી કરવા માટે કાં તો એક પ્રાદેશિક પક્ષ ઊભો કરીને અથવા તો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈને એ ક્યારેક ઝારખંડનો લાયન કહેવાતા અથવા તો એ છે ને ક્યારેક કોલ્હાનના ટાઈગર તરીકે જાણીતા ચંપઈ સોરેન એ ભારતીય જનતા પાર્ટીના નચાવ્યા નાચવા માટે તૈયાર છે કે કેમ, અને એમને મુખ્યમંત્રી જો બનાવે તો એને માટે તૈયાર છે કે કેમ, એના તરફ આપણી મીટ જરૂર રહેશે. પણ સાથે જ આપણે ઝારખંડની વિધાનસભાની પરિસ્થિતિ પણ જોઈ લઈએ. એક્યાસી બેઠકોની આ વિધાનસભામાં ઝારખંડ મુક્તિ મોરચા અને મિત્ર પક્ષોની બહુમતી છે. અત્યારે સાત બેઠકો ખાલી છે. ઝારખંડ મુક્તિ મોરચાની પાસે છવ્વીસ બેઠકો છે, કોંગ્રેસ પાસે અઢાર છે, આરજેડી લાલુ પ્રસાદ યાદવની એની પાસે એક છે, સીપી સીપીઆઈએમએલ પાસે એક છે, એમ કુલ છેતાલીસ બેઠકો સત્તા મોરચા પાસે છે અને હેમંત સોરેન એ મુખ્યમંત્રી છે.
વિપક્ષની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી પાસે બાવીસ બેઠકો છે, એજેએસયુ પાસે ત્રણ બેઠકો છે, અપક્ષ બે નો ટેકો છે એમને, અને એનસીપી અજીત પવારની એક બેઠક, એમ કુલ મળીને અઠ્યાવીસ બેઠકો વિપક્ષ પાસે છે. હવે ધારો કે ચંપઈ સોરેનની સાથે બીજા છ ધારાસભ્યો પણ જાય તો સાત ધારાસભ્યો એમની એમની સાથે જોડાય તો પણ ત્યાંની સરકાર લઘુમતીમાં આવતી નથી. પરંતુ ત્યાં ઑપરેશન લૉટસ તરીકે બીજા લોકોને કઈ રીતે જોડી શકાય અથવા તો રાષ્ટ્રપતિ શાસન લાદીને ચૂંટણી ક્યારે જાહેર કરી શકાય એવા ખેલ આવતા દિવસોમાં આપણને જોવા મળશે. આજે એક બહુ જ મહત્વના સમાચાર પણ અમારે તમારી સાથે શેર કરવા છે, અને એ સમાચાર છે કે પેલા ઉઘરાણીયા, આંધ્રપ્રદેશના ઉઘરાણીયા જ હવે તો કહેવા પડશે, ત્યાંના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ એ નરેન્દ્ર મોદીના ઉઘરાણીયા તરીકે વારંવાર દર મહિને દિલ્હી આવે છે, એમ બે દિવસ માટે દિલ્હીમાં છે અને બજેટમાં જે જોગવાઈ કરી છે એ જોગવાઈની જલ્દી ફાળવણી થાય એના માટે આજે એ સી આર પાટીલ અને બીજા કેટલાકને પણ મળ્યા છે, મંત્રીઓને મળ્યા છે. અને પોલાવરમ જે ત્યાંનો સિંચાઈનો પ્રોજેક્ટ છે એ એને એને માટેના ફંડ રિલીઝ કરવા માટે એ આગ્રહ કરી રહ્યા છે. તમને ખ્યાલ છે કે નરેન્દ્ર મોદીની લંગડી સરકાર એ ટીડીપીના સોળ અને જનસેવા સમિતિ પવન કલ્યાણની પાર્ટી એના બે, એમ કુલ મળીને આંધ્રના અઢાર અને બિહારના જેડીયુના એટલે કે મુખ્યમંત્રી નીતિશ કુમારના બાર એ સંસદ સભ્યો અને જયંતના જયંત ચૌધરીના બે અને ચિરાગ પાસવાનના પાંચ સંસદ સભ્યોના ટેકે અત્યારે લંગડી સરકાર એ ચાલી રહી છે. ક્યારે એ ડૂલ થશે એ કહી શકાય નહીં, પરંતુ એનું ઑપરેશન લૉટસ એ ચાલુ રાખવાની કોશિશમાં છે. આજે આપણે એક હજાર એપિસોડ પૂરા થયા ત્યારે અનેક મિત્રોએ દેશમાંથી અને વિદેશમાંથી અનેક આપણા વ્યુઅર્સે આપણને અભિનંદન આપ્યા છે, એ બદલ આપ સૌનો આભાર માનું છું અને આપ સતત અમારી સાથે જોડાયેલા રહેશો અને મિત્રોને પણ આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે કહેશો એવી અપેક્ષા કરું છું. નમસ્કાર.